ગુજરાતમાં ગુજરાતી ફિલ્મ લાલાએ ધૂમ મચાવી છે, ત્યારે કોઈ વૃદ્ધ માતા પિતા પણ આ ફિલ્મના લાહો ચૂકી ન જાય તે માટે સરદાર યુવા મંડળ દ્વારા ખાસ કાર્યક્રમનું આયોજન કરાયું હતું. ભાવનગરના સરદાર યુવા મંડળ દ્વારા વૃદ્ધ માતા પિતાઓને લાલો ફિલ્મ દર્શાવવામાં આવી હતી. ભાવનગર સરદાર યુવા મંડળ દ્વારા અનેક વૃદ્ધ માતા પિતાઓને ફ્રીમાં લાલો ફિલ્મ બતાવવામાં આવી હતી. તેનો વૃદ્ધોએ ઉત્સાહભેર લાભ લીધો હતો.
આ બધા વૃદ્ધ માતાઓ આવે છે, અપંગ હોતે પણ આટલા એવા છે. ના, મને એવું થયું કે આપણે બધાને પિક્ચર બધા જોતા હોય, પણ વૃદ્ધ માતા પિતા અપંગ છે એને કોણ પિક્ચર બતાવે? તો મને વિચાર આવ્યો કે અમારે સરદાર યુવા મંડળ દ્વારા ભરતનગરના નિરાધાર વૃદ્ધો હોય, માતા પિતાઓ હોય, અપંગ હોય, એને લાલો પિક્ચર બતાવે.
બહુ સરસ.
એટલે આજે તારીખ 8/12/2025ના રોજ ટોપ થ્રીમાં આપણે 52 માતા પિતાઓને વિનામૂલ્યે લાલો પિક્ચર બતાવ્યું. એમાં આ તો અમારા બાસ છે હો. યાદ આવતો હતો ને.
હા.